કચ્છ યુવક સંઘ સંચાલિત બિદડાની બીબીએમ હાઈસ્કૂલ ખાતે વિશ્વ યોગ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રકારના યોગ અને પ્રાણાયામના દાવ કરી સૌના દિલ જીતી લીધા હતા. હવે જોઈએ માંડવી તમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ યુવક સંઘ સંચાલિત સી બીબીએમ હાઈસ્કૂલ બિદડામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે એકવીસમી જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજથી દસ વર્ષ પહેલાં યોગનો જે મહિમા રજૂ કર્યો હતો તેને લઈને આજે સમગ્ર વિશ્વમાં યોગ પ્રાણાયામ જાણીતું બન્યું છે, જેને લઈને એકવીસમી જૂનનો દિવસ વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર જિલ્લામાં આ વિશ્વ યોગ દિવસની વિશેષ ઉજવણીના અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ખાસ કરીને ખાસ કરીને દિલીપભાઈ દેશમુખે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે કચ્છ યુવક સંઘ સંચાલિત બીબીએમ હાઈસ્કૂલ બિદડામાં પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં હાઈસ્કૂલના વિદ્યાર્થીનીઓ આ યોગ દિવસમાં જોડાયા હતા. ખાસ કરીને આચાર્ય અને શિક્ષકો, પદાધિકારીઓ દ્વારા આ વિશ્વ યોગ દિવસની અલગ પ્રકારની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ ખાસ કરીને યોગ અને પ્રાણાયામના અનેક પ્રકારના દાવો રજૂ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને શાળાના આચાર્ય, શાળાના શિક્ષકની ટીમે ખૂબ જ પ્રશંસનીય કામ કરી વિદ્યાર્થીઓને યોગ માટે સંપૂર્ણપણે સજ્જ કર્યા હતા અને આખરે વિશ્વ યોગ દિવસની ઉજવણી કચ્છ યુવક સંઘ સંચાલિત બીબીએમ હાઈસ્કૂલ બિદડામાં ખૂબ જ નમૂનેદાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો એમ દિલીપભાઈ દેશમુખે જણાવ્યું હતું.